banaskanthaથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં દાંતાના સરહદી વિસ્તારોમાં જોખમી મુસાફરીને છૂટો દોર. જ્યાં દાંતાના સરહદી વિસ્તારોમાં જોખમી મુસાફરીને છૂટો દોર, ત્યારે જીવના જોખમે અનેક લોકો મુસાફરી કરી રહ્યા છે. ત્યારે એસટી બસ અનિયમિત હોવાથી લોકો આવી રીતે મુસાફરી કરવા મજબૂર બન્યા છે. અનેક એવા ગામો છે જ્યાં એસટી બસ જતી નથી, જ્યાં સલામત મુસાફરીના દાવા વચ્ચે જોખમી મુસાફરીના દ્રશ્યો જોવા મળ્યા, ત્યારે આરટીઓની જવાબદારી હોવા છતાં કોઈ કાર્યવાહી નહીં. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં banaskanthaથી મહત્વપૂર્ણ સમાચાર છે, જોખમી સવારીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે ઉલ્લેખનીય છે કે છેલ્લા 10 દિવસથી આ પ્રકારના દ્રશ્યો ઠેર ઠેર જોવા મળતા હોય છે કે જ્યાં ahmedabadમાં પણ આ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા હતા, ત્યારે banaskanthaમાં પણ આ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા છે કે જ્યાં જીવના જોખમે મુસાફરો મુસાફરી કરતા જોવા મળ્યા છે. ત્યારે આ દાંતાના સરહદી વિસ્તારના દ્રશ્યો છે, જ્યાં જોખમી મુસાફરીને જાણે કે છૂટો દોર આપી દેવામાં આવ્યો હોય તેવી રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મુસાફરો જીવના જોખમે જે મુસાફરી કરી રહ્યા છે, ત્યારે ઉલ્લેખનીય છે કે એસટી બસ અનિયમિત હોવાના કારણે જોખમી મુસાફરી કરવા માટે લોકો મજબૂર બન્યા છે. અનેક એવા ગામો છે કે જ્યાં એસટી બસ જતી નથી અને પરિણામે મુસાફરો જોખમી મુસાફરી કરવા મજબૂર બન્યા છે. ત્યારે સલામત મુસાફરીના દાવા વચ્ચે આ જોખમી દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે કોઈ અકસ્માત સર્જાય, કોઈનો જીવ જાય તો કોણ જવાબદાર, તે પણ મોટો પ્રશ્ન છે. ત્યારે હાલ તો આરટીઓની કામગીરીને લઈને પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. ત્યારે આરટીઓની જવાબદારી હોવા છતાં પણ કોઈ પણ કાર્યવાહી થઈ નથી રહી.